વાત કરીએ કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવાની માંગ છે. સમગ્ર મુદ્દે કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું. આવી કોઈ માંગણી કરવામાં નથી આવી, આ વાત પાયા વિહોણી છે. બાવળિયા કોઈ હિતેચ્છુ આ પ્રકારની વાત નથી કરી તેવી વાત પણ તેમણે કરી. કોને કયું પદ આપવું તે હાઈકમાન્ડ નક્કી કરે છે. બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવા માટે માંગ કરવામાં આવી હતી.
એવી કોઈ માંગણી છે જ નહીં. કોઈ લોકોએ આ તો ઊભું કરેલી વાત છે. જે નિર્ણય કરવો તો હાઈકમાન્ડ કરે, કોઈ માંગણી થોડી વાત છે. એટલે તો કોઈ બિન હાવ બિન પાયા વિહોણી વાત છે.
કોળી સમાજની કોળી સમાજે મુખ્ય
એટલે કોઈ કદાચ મારો હિતેચ્છુ હોય એને ક્યાંક ખાલી મૂકી દીધો, બાકી કોઈ વાત છે જ નહીં. એવી કોઈ માંગણી છે જ નહીં. કોઈ લોકોએ આ તો ઊભું કરેલી વાત છે. જે નિર્ણય કરવો તો હાઈકમાન્ડ કરે, કોઈ માંગણી થોડી વાત છે. એટલે તો કોઈ બિન હાવ બિન પાયા વિહોણી વાત છે.
કોળી સમાજની કોળી સમાજે મુખ્ય.
એટલે કોઈ કદાચ મારો હિતેચ્છુ હોય એને ક્યાંક ખાલી મૂકી દીધો, બાકી કોઈ વાત છે જ નહીં.
તો કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવાની માંગ ભૂપત ડાભી જેમણે આ માંગ કરી છે. કહેવામાં આવી રહ્યું છે કે તેમણે પ્રધાનમંત્રીને આ બાબતે પત્ર લખ્યો કે કુંવરજી બાવળિયાને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે. જ્યારે કે બાવળિયાએ કહ્યું છે કે આવી કોઈ પણ પ્રકારની વાત થઈ નથી કે ના કોઈ માંગ કરવામાં આવી છે. જે નિર્ણય કરશે તે હાઈકમાન્ડ કરશે. તો વિનોદભાઈ વાલાણી કે જેમણે માંગ કરી છે તેમની સાથે વાતચીત કરીશું. વિનોદભાઈ, શું માંગ હતી આપની, શું પત્ર લખ્યો આપે?
હવે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ અને જેપી નડ્ડા સાહેબને આદરણીય ગુજરાત સરકારના તેજસ્વી અને તપસ્વી કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રાજ્યના મુખ્યમંત્રી બનાવવા ગુજરાત કોળી સમાજ અને 18 રાજ્યના કોળી સમાજ તેમજ સર્વ સમાજ વતી જસદણ વિછિયા તાલુકા કોળી સમાજ પ્રમુખ અને પાંચાળ વિકાસ બોર્ડના પ્રમુખ તરીકે મેં માંગણી કરી છે.
પણ અત્યારે આ માંગણી કરવાનું કોઈ ખાસ કારણ, કેમ કે મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્ર પટેલ તો છે જ અને અત્યારે સરકાર બદલાવાના તો કોઈ પ્રકારના એંધાણ પણ નથી.
નહીં, કુંવર નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ તો બરાબર જ છે, એની કોઈ શંકા સ્થાન નથી, પરંતુ થોડા સમયમાં અમને જાણવા મળ્યું છે કે સરકારમાં ફેરફાર થવાનો છે.
અચ્છા.
આને અનુસંધાને સર્વ સમાજની લાગણી અને માંગણીને ધ્યાનમાં લઈ એક પત્ર લખ્યો છે.
હા, એટલે તમને આવું જાણવા મળ્યું તો ક્યાંથી જાણવા મળ્યું? કેમ કે હજી તો અધ્યક્ષ પણ બદલાયા નથી, એટલે કહી શકાય કે અધ્યક્ષ નવા આવશે ભારતીય જનતા પાર્ટીના, એની સાથે સાથે સરકારમાં પણ ફેરફાર થશે એવું છે?
હા, કદાચ ગ્રામ પંચાયતોની ચૂંટણી આવી રહી છે અને ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા કદાચ થઈ શકે.
હા, અચ્છા, તો તમને શું માંગ છે કે ડેપ્યુટી સીએમ બનાવે કે સીએમ બનાવે અને ક્યાં સુધીમાં ફેરફાર થશે?
એનું કારણ છે કે Gujarat સરકારના સીએમ બનાવવા જોઈએ. ભૂતકાળમાં કોંગ્રેસ સરકારે માધવસિંહ સોલંકીને ઓબીસી નેતાને ચાર ચાર વખત પ્રધાન પદ આપ્યું હતું.
હા
એ ઉપરાંત અમારા કોળી સમાજના વરિષ્ઠ આગેવાન સ્વર્ગસ્થ સીડી પટેલને નાયબ મુખ્યમંત્રી.
વિનોદભાઈ, તમારી લાગણી હું બહુ સારી રીતે સમજુ છું, ક્યાં સુધીમાં ફેરફાર થશે?
ફેરફાર મને એવું લાગે છે એકાદ મહિનામાં થઈ, અંદાજ એવો લાગે છે આ જોતા બધું.
અચ્છા, એટલે આપે પહેલેથી માંગ કરી લીધી કેમ કે કુંવરજી બાવળિયાના આપ હિતેચ્છુ છો અને સમાજ ચાહે છે એટલે.
એનું કારણ છે કે સૌરાષ્ટ્રની સૂકી ધરા છે અને બક્ષી પણ સમાજ મોટો સમાજ પથરાયેલો છે અને 32% કોળી સમાજ Gujarat માં પથરાયેલો છે અને ભારતીય જનતા પાર્ટીએ જો એકાદી વખત આ સ્થાન ઉપર મળે તો બક્ષી પણ સમાજ અને અન્ય સમાજ પણ રાજી થશે.
હા, હમ હમ બિલકુલ. એટલે આ સાથે સાથે મતલબ આ આપનું અનુમાન છે કે ક્યાંયથી આપને વાતની ખબર પડી?
ના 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 ના, કોઈ મારા ધ્યાન ઉપર કોઈ નથી. સમાજના બધા આગેવાનો લાગણી વ્યક્ત કરતા હોય, પણ મારું અનુમાન એવું છે કે કદાચ ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા થઈ શકે.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો મારી સાથે વાતચીત કરવા બદલ. તો એક આ સીધો સંકેત કહી શકાય, કેમ કે ભૂપેન્દ્ર પટેલ કે જેમના હાથ નીચે જ Gujarat નું જે વિધાનસભાનું ઇલેક્શન છે તે આખે આખું લડાયું, લોકસભા લડાયું અને એ પછી હવે સીએમ અને ડેપ્યુટી સીએમ પદની માંગ અચાનક ચાલુ થઈ ગઈ, આવું કેવી રીતે શક્ય હોય? ત્યારે વિનોદ વાલાણી કે જેમણે SandeshNews સાથે વાતચીત કરતા એ બાબતનો ક્યાંક સીધો સંકેત આપી દીધો કે ગમે ત્યારે સરકાર બદલાઈ શકે છે. જો કે આ પ્રકારના કોઈ એંધાણ દૂર દૂર સુધી હજી સુધી તો દેખાતા નહોતા, પરંતુ તેમણે કહ્યું કે સમાજના આગેવાનો અને મારું પણ અનુમાન છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા સરકાર બદલાઈ શકે છે. સીધી રીતે જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો કે ક્યાં સુધીમાં આવું થઈ શકે, તો તેમણે એક મહિનાની પણ વાત કરી છે. એટલે સવાલ એ થાય કે શું આ જુલાઈમાં સરકાર બદલાશે? અમારી સાથે ફોન લાઈન પર ભૂપતભાઈ ડાભી પર જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. ભૂપતભાઈ, અત્યાર સુધી માંગ નહીં, અચાનક આ માંગ કરવામાં આવી, લેટર લખવામાં આવ્યો, કેમ?
એનું હું ભવનાથ જગ્યા કોળી સમાજની વાડી Gujarat આખાની છે ને, એનો પ્રમુખ છું.
હા,
મેં સર્વે કરી, જે 36 જિલ્લામાં કોળી સમાજ માંધાતાના સ્થાપક છે, ત્યાંના હું પ્રમુખ સ્થાપક છું. એટલે મેં સર્વે કર્યું કે ભાજપની પરિસ્થિતિ બગડતી જતી હોય તો સુધરતી હોય તો સુધારે એ કોણ છે? તો અમારામાં નેતા ગાંધીજી જેવા નેતા હોય તો પરસોત્તમભાઈ કુંવરજીભાઈ બાવળિયા છે.
એનું મેં નામ હાઈકમાન્ડને આપેલું છે અને મારી એ ભૂલ છે કે મેં પ્રેસમાં મૂક્યું, ન મૂકવું જોઈએ, મારે હાઈકમાન્ડને જ કહેવું જોઈએ. અને હાઈકમાન્ડ અમારો કુંવરજીભાઈ નથી, કોળી સમાજ અમારો હાઈકમાન્ડ છે. હાઈકમાન્ડને સુધી મારી વાત પહોંચાડવી ભાજપની મારી ફરજમાં હતી, મેં મારી ફરજ પૂરી કરી છે. એમાં કોઈ ખરાબ મેં જિલ્લા પંચાયત તાલુકા.
બિલકુલ બિલકુલ, આ ખરાબ બિલકુલ નથી. અમે આપની જે ફરજ છે એને બહુ સારી રીતે સમજીએ છીએ, પણ અત્યારે જ આ માંગ કેમ? બદલાવાની છે સરકાર?